હેલો મિત્રો, કેમ છો બધા? I hope બધા મજામાં હશો. અત્યારે ફટાફટ નાના મોટી વાત કરી લઈએ કે અધ્યક્ષ આયા નથી તો હવે ભરતીનું શું થશે? બીજી વસ્તુ એવી કે ફિઝિકલ એકેડમીઓમાં હવે જોઈન થવું કે ન થવું. ત્રીજી વસ્તુ એ છે કે પૂરું નથી થતું પાંચ કિલોમીટર પચીસ મિનિટની અંદર, તો શું કરવું જોઈએ? આપણું ડાયટ કઈ રીતે સુધારવું જોઈએ? વાંચનમાં શું કરવું જોઈએ? બધી ઘણી બધી ટોપિક આપણી જોડે ભેગા થયા છે અને હું પણ તૈયારી કરું છું, એટલે હું સ્ટુડન્ટની વેદના સમજીને આગળ વધું છું. ઠીક છે, આપણે એક નાની વાત કરીએ કે જો અધ્યક્ષ આયા નથી, જો મિત્રો હું તમને કહી દઉં કે અધ્યક્ષ I think પહેલી તારીખ સુધીમાં આવી જવા જોઈએ અને જો નથી આવતા તો ભરતીની જે છે દસ ડિસેમ્બર, એ કદાચ પંદર કાં તો વીસ ડિસેમ્બર સુધીમાં લંબાઈ શકે છે. બીજો ટોપિક એ છે કે વાંચનની અંદર બહુ તકલીફ છે, તો મિત્રો હું એમ કહું છું કે તમે પહેલાં ફિઝિકલ ઉપર પૂરેપૂરું ધ્યાન આપો. ફિઝિકલ ઉપર એટલા માટે ધ્યાન આપવા જેવું છે કે તમારું ફિઝિકલ અત્યારે હાલમાં ભલે ગમે તે કે લોકો, પણ હું માનું છું કે પંચ્યાસીથી એંસી ટકા લોકોનું પચીસ મિનિટની અંદર આ વખત પૂરું થતું નથી. આ એક ફેક્ટ છે, એ તમારે મારે બધાને માનવાનો છે. ઠીક છે, પંચ્યાસી ટકાથી લઈને એંસી ટકા સુધીનો રેશિયો એવો છે કે જે લોકોને પચીસ મિનિટની અંદર રનિંગ પૂરું થતું જ નથી. કોઈ રોડ ઉપર રનિંગ કરે છે, કોઈ ગાર્ડનમાં રનિંગ કરે છે, કોઈ સ્ટેડિયમમાં રનિંગ કરે છે. રનિંગ કરવા માટેના ઘણા બધા સોર્સિસ એ અપનાવે છે, પણ તો પણ એમનું કોઈનું રનિંગ ઇમ્પ્રુવમેન્ટ થતું નથી. કેમ ઇમ્પ્રુવમેન્ટ નથી થતું એ પણ આપણે જોઈ લઈએ છીએ, એની પણ એક વાત કરી લઈશું. બીજી વસ્તુ એ છે કે અધ્યક્ષ આવવાની અત્યારે સંભાવના મને લાગતી નથી. ચાર પાંચ દિવસમાં આવી જાય તો ઠીક છે, નહીં તો પછી અત્યારે હાલમાં ભરતી જે છે એના દસ પંદર દિવસ લંબાઈ શકે છે, એ પણ એક વસ્તુ છે. અભ્યાસક્રમ કરતાં પહેલાં ફિઝિકલ ઉપર પૂરેપૂરું ધ્યાન આપો કે ફિઝિકલ તમારું એકદમ પરફેક્ટ આવશે, પચીસ મિનિટની અંદર આવી જતું હોય તો તમે ઠીક છે, અત્યારે વાંચનમાં પૂરેપૂરું ધ્યાન આપી શકો છો. જો નથી થતું તો તમે તમારી ફિઝિકલ સુધારવાનું રાખો. તમારો વેટ વધારે છે તો એને વેટ પ્રમાણે, ડાયટ પ્રમાણે રનિંગ કરો અને એ પ્રમાણે તમે ચાલો. જેમ કે અત્યારમાં હાલમાં પાંચ કિલોમીટર એંસીથી એંસીથી પંચ્યાસી ટકા લોકો એવા છે કે જેમનું પૂરું થતું જ નથી, આ એક સત્ય છે, બરાબર છે. ફિઝિકલ એકેડેમી જોઈન કરવી ન કરવી એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. હું તો એવું માનું છું કે યુટ્યુબ પર એટલા બધા ઘણા બધા વીડિયો છે કે જેથી તમારે કોઈ પણ જાતના ખર્ચા કરવાની કોઈ જરૂર નથી. જે લોકોને સમજણ પડે છે એ યુટ્યુબથી બધું કેપ્ચર કરી લે છે, જે લોકોને ખબર નથી પડતી એ ફિઝિકલમાં જઈને બી ફેલ થઈને આવવાના જ છે. ઠીક છે, આ બધી એક મેન્ટલી ગેમ છે જે પાંચ કિલોમીટર તમારે પચીસ મિનિટની અંદર કઈ રીતે પૂરું કરવું એ એક સાયન્સ છે. સાયન્સ that means કે તમારે એક તો માઇન્ડ, તમે જો સમજો કે જેવું શરૂઆત કરો ને એટલે તમારા મગજમાં વિચારો ચાલુ થઈ જાય, આ આટલું દોડું, આટલું દોડું, આટલું નહીં થાય, નહીં થાય, થશે, નહીં થાય, નહીં થાય, થશે.
થઈ છે નહીં થાય, આપણી આગળ જે ચાલતું હોય, સમજો કે તમે પાંચ કિલોમીટર રનિંગ સ્ટાર્ટ કરી દીધું, તમારો એક રાઉન્ડ થયો પાંચસો મીટરનો, બીજો ચારસો મીટરનો થયો, તમે કોકને ચાલતા જોઈ લીધા એટલે તમારું માઇન્ડ શું કહે છે, આપણે બી ચાલીએ, આ લોકો નથી દોડતા તો આપણે કેમ દોડીએ. આ એક મેન્ટાલિટી થઈ ગઈ છે. સામેવાળો શું કરે છે એ આપણને જલ્દી ઓબ્ઝર્વ, આપણે જો કોઈ વધારે સારું દોડતું હોય ને તો આપણે એની કમ્પેર આપણી જોડે કરીએ કે હું પણ કેમ ન દોડી શકું. મિત્રો, જે થવાનું છે એ બહુ પહેલાંથી મહેનત કરે છે, આપણે હવે શરૂઆત કરી છે, તો આપણે એ પ્રમાણે ચાલવું જોઈએ કે જે પ્રમાણે સમજો કે આપણી બોડી રિએક્ટ કરે છે. અને બીજી વસ્તુ, સેમ પેઇન થાય છે, ઘણાને પગમાં દુખાવા થાય છે. મિત્રો, એક જાતે મોટિવેશન લેવાનું છે. પેઇન થવાનું થવાનું ને થવાનું જ. પેઇનનો કોઈ ઈલાજ નથી. ઈલાજ that means કે તમે એને એવું તો છે જ નહીં કે તમે કંઈક ખાશો ને બંધ થઈ જશે. રનિંગ કરશો એટલે એ પેઇન થવાનું જ. તમે આખી મતલબ સમજો ત્રણસો પાંસઠ દાડા આરામ જ કર્યો છે. હવે એ આરામને તોડવા માટે તમે કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવશો તો નાના મોટો પેઇન તો રહેવાનો જ. હા, મેજર ઇન્જરીઝ ના થઈ જાય એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ઇન્જરીઝ તેની તેની થાય છે, જેમ કે તમારા એલ્બોઝ છે એની થાય છે, ઠીક છે, જે ઘૂંટણ કહેવામાં આવે છે એની તમને ઇન્જરીઝ થઈ શકે છે. પછી જે હા જે હાડકી આવતી હોય છે એની પણ તમને ઇન્જરીઝ થઈ શકે છે. પછી જે તમે રન પંજા ઉપર રનિંગ કરવાનું છે, આ છે તે છે, નાનું નાનું તો તમને બધાને ખબર પડી ગઈ હશે. રનિંગ કરતી વખતે પોતાની જાતને મેન્ટલી બહુ પ્રિપેર કરવાની છે. પ્રિપેર એટલા માટે કરવાની છે કે પાંચ કિલોમીટર પચીસ મિનિટની અંદર પૂરું કરવાનું છે. ઘણાને એવું લાગે છે કે થઈ જાય, રમત છે, હું બી માનું છું કે થઈ જ જાય, પણ એક પ્રેક્ટિસ જોઈએ. એક નાના મોટી આમ પ્રેક્ટિસથી તમે પાસ ન કરી શકો, સારું ડેડિકેશનથી જ તમે પાસ કરી શકો. જે લોકોનું વેઇટ વધારે છે એ લોકોને સ્લો રનિંગ કરવું જોઈએ, લોંગ રનિંગ અત્યારે ટાળવું જોઈએ. ટાળવું that means કે તમે વીકમાં એકવાર લોંગ રનિંગ કરો, પછી સ્પીડ રનિંગ કરો, સ્પીડ એન્ડ સ્લો રનિંગ કરો, સ્પ્રિન્ટવાળું રનિંગ કરો. અને એક પોતાની જાતે પહેલાં તો એક ચોપડાની અંદર બનાવી દો કે સોમવારે આ વર્કઆઉટ કરવાનું છે, મંગળવારે આ વર્કઆઉટ કરવાનું છે, બુધવારે આ વર્કઆઉટ કરવાનું છે. તો જ તમે તમારી જાતને એક પ્રિપેરેશનની અંદર નાખી શકશો. બાકી એવું વિચારતા હશો ને કે રસ્તામાં જ ઘણા તો શું કરતા હોય, બાઇક ઉપર જતા હોય ને સ્ટેડિયમ કે ગાર્ડન, તો વિચારતા વિચારતા જતા હોય કે આજે પાંચ કિલોમીટર દોડું, બે કિલોમીટર દોડું, ત્રણ કિલોમીટર દોડું કે શું કરું, બરાબર છે. આ માઇન્ડ તમારું એકદમ ડાયવર્ટ થઈ જાય પછી. એટલે આવી એકદમ મેન્ટલી આવી ના રાખશો, એવી રાખો કે જેથી ચોપડા બોપડામાં તમે લખી અને જાઓ ને તો તમારું પ્રિપેરેશનની ભાવનાથી તમે મેન્ટલી સ્ટ્રોંગ થઈ અને એ પચીસ મિનિટની અંદર પૂરું કરવાનું તમારું જે ક્રાઇટેરિયા છે એની અંદર તમે સ્ટ્રોંગ થઈ જાઓ, ઠીક છે. અત્યારે ઘણા બધા વીડિયો બનાવે છે લોકો કે ભાઈ રનિંગ કઈ રીતે કરવું. ઘણા બધા એવા પણ છે કે જે ટાઈમ વેસ્ટ કરે છે તમારો.
કે આ ખાવું જોઈએ, ના કરવું જોઈએ. ભાઈ, હું તો એક જ વસ્તુ માનું છું, ઘરનું ખાવાનું ખાઓ, બરાબર છે? પછી ચણા ખાવાનું રાખો, ઘરનું ખાવાનું રાખો, ચણા ખાવાનું રાખો, બહારનું બધું જ બંધ કરી દો. જે કેલેરીઝ, જો જે લોકોનો વેટ વધારે છે એ લોકોને કેલેરીઝ બંધ કરવાની છે અને જે ફૂડ છે એ એઝ it is રાખવાનું છે. હા, એની અંદર પ્રોટીન, કેલ્શિયમવાળું ફૂડ એડ કરવાનું છે. બીજી વસ્તુ કે જે લોકોનો વેટ ઓછો છે એ લોકોને પણ કેવું છે કે જે એ જે ખોરાક લે છે એ અને જે પણ પ્રોટીન છે, કેલ્શિયમવાળી વસ્તુ જેમ છે મગ છે, ચણા છે, પછી અત્યારે હાલમાં ઘણા બધા પનીરનું શાક છે, આ બધી એક પ્રોટીનવાળી વસ્તુ ખાવાની, જેથી તમારા જે શરીરના હાડકાં છે એમને કેલ્શિયમ, પ્રોટીન પૂરેપૂરું મળી રહે અને તમને ક્યાંય પેઇન નાના મોટું ના થાય. ત્રીજી વસ્તુ એ છે કે રનિંગ કર્યા પછી આખા દિવસ સુધી તમે પાણી નથી પીતા તો તમારા બોડીના પેઇન સો ટકા થવાનું છે. આ એક નાની વાત છે પણ બહુ અસરદાર છે. જેમ કે સમજો કે તમે આખા દિવસની અંદર ચાર લીટર પાણી નથી પીતા તો તમારા બોડીની અંદર જે પણ તમે ભાગમાં રનિંગ કર્યું છે એ રનિંગના ભાગ છે, જેમ કે તમારું જે સેન પિન થતો ભાગ છે, પછી જે ઘૂંટણવાળો ભાગ છે, જે પંજાવાળો ભાગ છે, ત્યાં પેઇન થવાનું થવાનું ને થવાનું છે. તમારે રનિંગ કર્યા પછી આખા દિવસની અંદર ચાર લીટર પાણી પીવાનું છે અને એ સો ટકા પીવાનું છે. તમે પાણી પીશો તો તમારો દુખાવો ઓછો થઈ જશે, એ મારી જવાબદારી છે. ઠીક છે? આખા દિવસની અંદર તમે ચાર લીટર પાણી ન પી શકો તો એ દુખાવો તમારો વધશે, તમને ખબર પણ નહીં પડે કે આ દુખાવો કેટલો મોટો થઈ ગયો છે. ઠીક છે? ભરતી આવવામાં I think હજુ વીસેક દિવસ બાકી રહ્યા હશે, મારું એવું માનવું છે, કેમ કે હજુ અધ્યક્ષના આવ્યા નથી. અધ્યક્ષ આવશે એના પછી પણ દસેક દિવસ લંબાશે, જેથી કરીને એમને પણ કંઈક સેટ કરવું પડશે. પંદર લાખ વિદ્યાર્થીઓ કે દસ લાખ વિદ્યાર્થીઓ, જે પણ સંખ્યા અત્યારે ફોર્મ ભર્યું છે, એ લોકોએ કઈ રીતે આ એક્ઝામ લેવી એ એમને નાના મોટું તો જ્ઞાન હશે જ. ઠીક છે? કોઈ વધારાની ફેકલ્ટીઓના વીડિયો જોવાની કોઈ જરૂર નથી. જે લોકો એવું કહે છે કે આ રીતે દોડો, આ રીતે દોડો, ભાઈ ગાર્ડનમાં તમે ઉતરો તો જ તમને ખબર પડશે કે કઈ રીતે તમારાથી દોડાય છે. સોશિયલ મીડિયાને ફોલો કરવાનું બંધ કરો. અત્યારે હજુ પણ એવા લોકો છે કે જે સોશિયલ મીડિયાને છોડતા જ નથી અને એમના લીધે એમનો આખો દિવસ વેસ્ટ જાય છે. ચોપડીઓના ઢગા કર્યા છે, પછી આડાઅવળા ખર્ચા કર્યા છે, પણ કોઈ મતલબ નથી. હવે બીજી એવી વસ્તુ છે કે ભરતીમાં આવતો ખર્ચો કેટલો હોય છે. આ એક સ્ટુડન્ટ હોવાના લીધે હું તમને કહું છું કે તમે સારા બૂટ લેવા જાઓ ને તો પચીસો ત્રણ હજારના આવતા હોય છે. કોઈ એકેડમી ઓનલાઈન કોર્સ વેચતી હોય, તમે એ પરચેસ કરવા જાઓ તો બેથી ત્રણ હજારનો આવતો હોય છે, તો એ છ હજાર રૂપિયા એ થયા. બીજી વસ્તુ કે તમારું જે ડાયટ છે અને એ છે, તમારું યુનિફોર્મ જે રનિંગ માટે વાપરતા હોય છો એ આવશે I think હજાર રૂપિયાનો, તો સાત હજાર. પછી તમારું ડાયટ છે એ હજાર રૂપિયાનો હશે તો આઠ હજાર. અપ્રોક્સ અપ્રોક્સ તમારા પરસુરાના બધા ખર્ચા મિલાઈને દસ હજાર રૂપિયા ખર્ચો પોલીસ ભરતીમાં થતો હોય છે અને આ ખર્ચો તમારે કરવો જ પડે છે. જો કરશો તો તમારી જાતમાં અલગ પણ મોટિવેશન આવશે કે ભાઈ આટલો ખર્ચો કર્યો છે તો રનિંગ કરવું જરૂરી છે.
શૂઝમાં એવું છે કે શૂઝ સો ટકા રાખવા. ઘણા એવા મિત્રો છે કે જેમને શૂઝ વગર ફાવે છે તો it's okay, કે જેમને ફાવે છે એ it's okay, જેમને ચોવીસ મિનિટ પચીસ મિનિટની અંદર જ પૂરું થઈ જાય છે રનિંગ અને એ શૂઝ વગર દોડી શકે છે તો એ શક્ય છે અને એ ફેક્ટ છે કે ભાઈ ચલો it's okay, તમે દોડી શકો છો તો બરાબર છે, ઠીક છે. પણ જે લોકો નથી થતું, જે લોકોનો વેઇટ વધારે છે, એ અત્યારે હાલમાં કાર્બન પ્લેટવાળા શૂઝ આવતા હોય છે, એ મને બહુ સારા લાગે છે. કોઈ પણ કંપની હું તમને કોઈ સજેસ્ટ નથી કરતો કે એડિડાસ લાવો કે આ વોટ એવર જે પણ હોય, હું તમને એ કહું છું કે કાર્બન પ્લેટવાળા એક શૂઝ આવતા હોય છે જેમનું પંચિંગ બહુ સારું હોય છે અને જે આપણું બોડી છે ને એમને પુશ કરે છે. એ શૂઝ સારા છે, જો તમને સેટ થાય I think પચીસો ત્રણ હજારમાં મળી જશે અને એ તમારે લાવવા જ જોઈએ, જેથી કરીને આખી તમારી લાઈફનો સવાલ છે. જે તમે સમજો કે દિવાળી હમણાં ગઈ, એની મતલબ ઘણા બધા ફંક્શનો ગયા, આગળ લગ્નગાળો આવે છે, તો તમે એમાં દસથી પંદર હજાર રૂપિયા હસતા હસતા વાપરી દેશો તો તમારી લાઈફ માટે શું તમે આટલા દસ હજાર રૂપિયા ઇન્વેસ્ટ કરી અને તમે નહીં પેલું કરી શકો? ઓનલાઈન કોર્સ કરવાનું, પરચેસ કરવાનું એટલા માટે તમને કહું છું કે અત્યારે બે હજાર એકવીસોમાં કોઈ પણ કોર્સ મળી રહે છે. મેં ઘણા બધા જોયા છે કોર્સિસમાં, એટલા માટે કહું છું કે તમે જાતે, હું નથી માનતો કે હવે આ ઉતાવળમાં તમે કશું કરી શકશો. એટલે કોઈક નાની એવી ફેકલ્ટી હોય કે જેના બે હજાર એકવીસો કે પચીસોની અંદર કોર્સ આવતા હોય, જે તમને ચાર મહિના પાંચ મહિનાની વેલિડિટીવાળા હોય, તો તમે એ પરચેસ કરી લેજો. પછી શૂઝ પરચેસ કરી લેજો. બીજી વસ્તુ, તમારે ડાયટ ઉપર ખાસ ધ્યાન આપજો. શરીરને એક વ્યવસ્થિત સિચ્યુએશનમાં લઈ જજો, વ્યવસ્થિત એક કમ્ફર્ટ ઝોનમાંથી બહાર લાવી દેજો, તો જ પોલીસ ભરતી તમે પાસ કરી શકશો. રનિંગ માટે અત્યારે હાલમાં એક તો તમે પહેલાં સોમવારે જાઓ તો તમારું એક પાંચ કિલોમીટરનું ટાઈમિંગ લઈ લો. મંગળવારે તમે પછી એને સ્લો એન્ડ ફાસ્ટ રનિંગ કરો. અને slow and fast that means કે તમે એક કિલોમીટર ફાસ્ટ દોડો, અરે સોરી, એક મિનિટ ફાસ્ટ દોડો અને એક મિનિટ સ્લો દોડો, બે મિનિટ ફાસ્ટ દોડો, ત્રણ મિનિટ સ્લો દોડો, એ રીતના તમારે સ્લો એન્ડ ફાસ્ટ કરવાનું છે. બીજું, પાંચ કિલોમીટર પૂરું કરતી વખતે ગમે ત્યારે પણ તમે પૂરું કરતા હોય તો ઘણીવાર શું આદત પડી જાય છે કે ચાલવાની, દોડતા દોડતા થાકી જવાય એટલે ચાલવાનું ચાલુ કરી દઈએ છે. એ તો ક્યારેય નથી કરવાનું. જો મેં મગજને એ આદત પડી ગઈ તો તમે જ્યાં પણ તમારું ગ્રાઉન્ડ આવશે ત્યાં પણ તમે આ જ આદત અપનાવવાના છો. જેમ કે તમે સમજો દોડતા હોય અને તમને શ્વાસ ફૂલી ગયો તો તમે ચાલવાની આદત છે તો તમે ઓટોમેટિક ચાલવા લાગશો. આપણે ચાલવાનું બિલકુલ નથી, ભલે વોક રનિંગ કરો પણ એ સો ટકા વોક રનિંગ પરફેક્ટ જ કરો, ઠીક છે. આ બધી ઘણી બધી બાબતો એવી છે જે સ્ટડી લેવલે છે, ઓકે. હવે એવા ઘણા પણ સ્ટુડન્ટો છે કે જેમનું મેથ્સ રીઝનિંગ હજુ કવર જ નહીં થયું, એનસીઆરટી જીસીઈઆરટી કવર જ નહીં થયું. મિત્રો, N C E R T, G C E R T, maths, reasoning, G K, Gujarati Gujarati તો ઠીક છે કે તમે એક સાઈડમાં સાઈડમાં રાખી અને એને બે ત્રણ દિવસ આપશો તો એ તમારું એમાંથી માર્ક્સ કવર અપ થઈ જાય એવું છે. પણ બીજું છે મેથ્સ, રીઝનિંગ અને જીકે, પછી વારસો, ભૂગોળ, ઇતિહાસ, આ બધું એકદમ પ્રોપરલી તૈયાર કરો અને ધ્યાન આપો. લાઈફમાં એકવાર ફરી મોકો મળ્યો છે. જે લોકો ફેલ થયા હતા ગ્રાઉન્ડમાં પણ, જે લોકો ફિઝિકલી પરફેક્ટ હતા પણ એ લેખિતમાં રહી ગયા છે. એમની પણ વાત છે કે એ લોકો અત્યારે વાંચનમાં પૂરેપૂરું ધ્યાન આપે. હસમુખ પટેલ સાહેબ જે હતા એ અત્યારે જીપીએસસીના ચેરમેન બને છે. ઘણી બધી ચર્ચાઓ એમાં પણ એમને થાય છે કે હવે પોલીસ ભરતીનું શું? પોલીસ ભરતી ઉપર ઘણા બધા સવાલો છે, પણ હું તો એમ માનું છું કે આ સવાલો નથી, તમારા માટે એક બીજો મોકો છે કે તમે જે નથી જાગ્યા એ જાગી જાઓ અને ફટાફટ પ્રિપેરેશનમાં લાગી જાઓ. રનિંગ પૂરું કોઈનું નથી થતું, પણ તમારું થઈ જશે એ હું માનું છું. કેમ માનું છું કે તમે ઉઠશો, જશો, પ્રેક્ટિસ કરશો, પ્રેક્ટિસથી જ બધું થાય છે. પ્રેક્ટિસ એક એવી વસ્તુ છે કે જે તમારે અંદર ઘાટ આપી શકે છે. તમે પચીસ મિનિટની અંદર પાંચ કિલોમીટર પૂરું કરી શકો છો, એ શક્ય જ છે, પણ એ તમારે જાતે નક્કી કરવાનું છે. ઠીક છે? વાંચનમાં પણ બુકો ઘણા બધા, ઘણી બધી બુકો નીકળી છે, ઘણા બધા એવા એકેડમીવાળાએ બુકો નીકાળી છે. હું તો એમ કહું છું કે તમને જે ઇઝી વાંચન લાગે એ પરચેસ કરો, વાંચો, ટાઈમ આપો. લાઈફમાં આવો મોકો બીજી વાર નહીં મળે. સોશિયલ મીડિયા બંધ કરો, સ્ટોરીઓ મૂકવાનું, સ્ટેટસો મૂકવાનું બધું બંધ કરો. તમે એક આમ બે કિલોમીટર પણ ત્રણ કિલોમીટર પણ દોડતા નથી અને તમે ફોટાઓ પાડી પાડી અને સ્ટેટસો ઉપર લગાવી દો છો, મારું આટલું રનિંગ થયું, એ પણ બધું બંધ કરો. કેમ કે જો એટલી યાદ રાખજો કે તમે સોશિયલ મીડિયા ઉપર તમારી જાતે કોઈને તમારા વખાણ કરશો તો પછી એ બધું જે તમારા કામ હશે ને એ પણ બગાડવા લાગશે. ચૂપ રહેતા શીખો, જે કરો છો એ ચૂપચાપ કરી જાઓ, બધું ઓટોમેટિક તમારા જે કામ છે એ ઓટોમેટિક નીકળતા જશે. ઠીક છે? I hope આ બધી વાતો તમે મારી સમજતા હશો. અને ઘણા બધા એવા મિત્રો છે કે જેમને કોઈ પણ જાતનો સપોર્ટ હોતો નથી, એ મિત્રોને તો હું તમને ખાસ કહું છું કે તમે આ ભરતીને ક્લિયર કરી દેશો ને તો બધા સપોર્ટ તમારા ઓટોમેટિક ઊભા થશે, લાઈફ બની જશે, જિંદગી બની જશે. અને આ એક એવી ભરતી છે કે જે તમને ઇજ્જત, રિસ્પેક્ટ, મતલબ સમજો કે બધું અપાઈ શકે છે, ફાઇનાન્શિયલી પણ મજબૂત કરી શકે છે, બધા તમને સાહેબ કંઈ પણ બોલાવી શકે છે. ઠીક છે? આ બધી ભરતીઓ એની અંદર કામ શું કરવું શું ન કરવું એ બધું જ તમને ખબર છે. I hope બધી વાતો તમે મારી સમજી ગયા છો. પોતાની જાતને અત્યારે તૈયાર કરશો અને પ્રિપેરેશન કરી ધ્યાન આપી અને તમે પોલીસ ભરતીને સો ટકા રિઝલ્ટ આપો એ રીતના નીકળશો. હું સમજુ છું કે દસ હજાર રૂપિયા તમે પોલીસ ભરતીમાં નાખજો, જેથી કરીને તમારું માઇન્ડ છે ને એ દસ હજારના લીધે મોટિવેટ રહે કે મારે ખર્ચો કર્યો છે એ ખર્ચો મારે રિકવર કરવાનો છે પોલીસ ભરતીના પગારથી. ઠીક છે? I hope બધું સમજી ગયા છો. કંઈ પણ ક્વેરી હોય મને મેસેજ, ફોન, સોરી ફોન તો ઠીક છે, પણ તમે મને મેસેજ કરજો, ટેક્સ્ટ મેસેજ કરજો, કાં તો પછી વોટ્સઅપ મેસેજ કરજો, કાં તો પછી તમે મને કોમેન્ટ કરજો, હું રિપ્લાય સો ટકા આપે. લાગી જજો, કોઈનું ગ્રાઉન્ડ પૂરું નથી થતું, તમારું પણ થઈ જશે. આટલું જો જો પૂરું નથી થતું that means કે એવા લોકો છે કે જે પચીસ સત્યાવીસ અઠ્યાવીસ પચીસ સત્યાવીસ અઠ્યાવીસની અંદર છે.
એવા છે કે જે આડત્રીસ મિનિટમાં થાય છે, પાંત્રીસ મિનિટમાં પણ થાય છે, ચાલીસ મિનિટમાં પણ થાય છે. આ બધાને સ્ટેમિના ડેવલપ કરવાની જરૂર છે. એટલે આ મોકો એવો છે કે તમે ચાલુ કરી દો તો તમારું પણ ગ્રાઉન્ડ પચીસ મિનિટની અંદર આવી ગયું તો તમારું ભવિષ્ય બની જાય. ઠીક છે, thank you so much આ વીડિયો જોવા માટે. વાંચવામાં, રનિંગમાં, ફિઝિકલમાં પહેલાં ધ્યાન આપજો. ફિઝિકલ તમારું પહેલાં ધ્યાન આપજો, વાંચવામાં તમને ટાઈમ મળી રહેશે. હું શ્યોરલી કહું છું, ત્રણ મહિના તમે ઊંધું ઘાલીને વાંચશો ને તો એ તમારો કોર્સ પૂરો થઈ જશે. એટલે ફિઝિકલી તમે બહુ ફિટ એન્ડ ફાઇન રહેજો, જેથી કરીને પાંચ કિલોમીટરમાં તકલીફ ન પડે. બાકી વાંચવામાં તમે પરફેક્ટ હશો તો ફિઝિકલી તમે પરફેક્ટ નહીં હોય તો કોઈ મતલબ નથી રહેતો. ઠીક છે, અત્યારે I hope આટલું જ છે. કંઈ પણ નાના મોટી ક્વેરી હોય તો કોમેન્ટ કરજો. Thank you so much.